મહિનાના ત્રીસ હજાર રૂપિયા પીપી માણિયા હોસ્પિટલ આ કોન્ટ્રાક્ટ વાળાને આપે છે તો હા કઈ નઈ જે કઈ આપે છે તો પછી શું અમારે નહીં મૂકવાની જનરલ પબ્લિક ને ગાડી નહીં મૂકવાની કાકા હા અમે અમે પૈસા ભરવા રેડી છે કાકા જે એસએમસી નો નિયમ હોય કોણ

તમારો ઇન્ટરવ્યુ એટલે આ કંઈ એસએમસીની જગ્યા છે આ કાંઈ પીપી માણીએ અને બાપુજીની જગ્યા નથી સમજી ગયા કોન્ટ્રાક્ટ લીધો હોય પીપી માણીએ તો કોન્ટ્રાક્ટનું ટેન્ડર બતાવે અને જગ્યા છે રસ્તામાં નંદ મૂકીએ અમે રોડ ઉપર મૂકી જાય ટ્રાફિક વાળા લઈ જાય તો અમે બ્રિજની નીચે જે જગ્યા હોય એમાં મૂકીએ છીએ બોલાવો તમારા મેન આગળ આગેવાનોને બોલાવો તમે મેં તમને હજી હમણાં કંઈક ગયો હતો મારી ગાડી મૂકી જાય તમને કંઈક ગયો તો કે અહીંયા બધાને ગાડી પેન પાર્ક પૈસા લઈને પાર્ક કરવા દેજો નીતિ નિયમ પ્રમાણે ચાલજો કાકા તમે કોને સિક્યુરિટી વાળા છો હોસ્પિટલના સિક્યુરિટી વાળા છો તો તમને કોઈ ઓથોરિટી નથી પે એન્ડ પાર્ક તમે એસએમસીના કોન્ટ્રાક્ટરના સિક્યુરિટી વાળા હોવ તો તમે અમને કહી શકો પહેલી વાત તો એ છે બરાબર તમારી પાસે તમારી પાસે કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર પે એન પાર્ક હોય એનું આઈ કાર્ડ છે એસએમસી તરફથી ફાળવેલું હા એને બોલાવો હા બોલાવો એમને

ભાઈ આ એસએમસી ની જગ્યા છે અમે પે એન્ડ પાર્ક તરીકે પૈસા આપીને અહીંયા ગાડી મૂકવા માંગીએ છીએ કાકા અમને એમ કે છે કે અહીંયા તમે ગાડી પાર્ક ના કરી શકો પીપી માણિયા હોસ્પિટલ દ્વારા પાર્કિંગ કરી દેલું છે તો લાવો તમે મને તમારું કોન્ટ્રાક્ટ ટેન્ડર આપો આપી દો સાહેબ અને એવું આપી દો કે અહીંયા જનરલ પબ્લિક ગાડી ના મૂકી શકે એસએમસી એવું તો કઈ નઈ કીધું તમને જનરલ બધાને મૂકવાનું છે તમને એવું આપ્યું છે કે પીપી માણિયા હોસ્પિટલ સિવાય કોઈ ગાડી નહીં મૂકે એવું કીધું છે જો તમને એવું કે સિવાય કોઈ ગાડી ના મૂકી કે એવું તમને આપ્યું હોય તમને આપી દો એસએમસી નો કોન્ટ્રાક્ટ લખાણ આપો હા લખાણ આપો લેતા હોય તમારો કોન્ટ્રાક્ટ હું અહીંયા જુગો છું મિત્રો અહીંયા છે ને એસએમસી દ્વારા પે એન્ડ પાર્કિંગ આપ્યું છે કે નથી આપ્યું એ બેન અલગ વાત છે જો આપ્યું હોય તો પણ અહીંયા કોઈપણ વ્યક્તિ પાર્ક ગાડી કરવા ગાડી પાર્ક કરવા આવે તો એને એસએમસી દ્વારા જે ચાર્જ લેવામાં આવે ફોર વ્હીલરનો ત્રીસ રૂપિયા હોય તો ત્રીસ રૂપિયા અમે આપવા રેડી છીએ પણ પીપી માણિયાના સિક્યુરિટીવાળા આ ભાઈ મિત્રો જે આવ્યા છે એ અગાઉ જે બે મિત્રોને મળ્યો તો એ એમનું કહેવું એમ છે કે અમે આ પીપી માણિયાનું સ્પેશિયલ પાર્કિંગ છે જે અમે એસએમસી પાસેથી લીધેલું છે તો મેં એમને કીધું કે જો એસએમસી આવી રીતે પર્સનલ વ્યક્તિને પોતાના પ્રાઇવેટ યુઝ માટે જો કોન્ટ્રાક્ટ ફાળવતી હોય લખાણ હોય તો અમને આપો હવે એ ભાઈ મંગાવે છે આપણે રાહ જોઈએ થોડી વાર એમને

મૂકી શકે એના માટે તમે પાર્કિંગ લીધું હોય તો અમે પબ્લિક છીએ અમે આને સુરતની જનતા છીએ અમે આ ગાડી પાર્ક કરવા માંગીએ છીએ તમારો જે ચાર્જ હોય એસએમસી તરફથી જે તમને નિયમ પ્રમાણે પૈસા લેવાના કીધા હોય એ અમે આપવા રેડી છે તમારું નામ શું રાજ સરનેમ રાજભાઈ નાકરાણી છે એ આપણને હમણાં કોન્ટ્રાક્ટ આપશે તો તમે મને એ બતાવો કે પીપી માણીયા કોન્ટ્રાક્ટ આપો ને ટેન્ડર આપો પછી એસએમસીએ જે લખીને આપ્યું કે પીપી માણીયા સિવાય કોઈ અહીંયા પાર્ક ના કરી શકે તો એ આપો લખાણ અમને અમે મિત્રો સામે અહીંયા આવ્યા છીએ પ્રસંગમાં અને પીપી માણિયાના ગાર્ડ દ્વારા અને તમારી જવાબદારી શું પીપી માણિયામાં મેનેજમેન્ટમાં છે ભાઈ નાકરાણી ભાઈ એનું કેવું એમ છે કે અહીંયા પીપી માણિયા હોસ્પિટલ સિવાય કોઈ પણ વ્યક્તિ ગાડી પાર્ક ના કરી શકે પીપી માણિયા હોસ્પિટલ સામે છે વરાછા રોડ મને તમે પીપી માણિયાના કોન્ટ્રાક્ટ આપ્યો પીપી માણિયાના નામનો એ આપો અને SMC એ એવું લખીને આપ્યો કે PP માણીયા ઓથોરાઇઝ છે એજ કેસે એને જ ગાડી મૂકો દેવાની સુરતની જનતા માટે આ યુઝ માટે આ નથી એવું લખાન આપી દો તમે અમને ડોક્ટર કે લિયે દિયા હે મે માન રહા હું એસા લખાન દે દો કે ડોક્ટર કે અલાવા કોઈ નહીં رکھ સકતા હૈ ઇધર કુછ તો હોગા આપકે હોસ્પિટલ મે પેશન્ટ આતા હૈ તો ફપ ફોર્મ મે સાઇન કરવાતે હો યે હે યે ઇંગલિશ મે 10 પેજ લેકા હે આપ સાઇન કરવાતે હો ના તો આપકે પાસ ભી SMC ને કુછ સાઇન કરવાયા હોગા ના

આગળની વાત તો પછી કરશું કોન્ટ્રાક્ટ આવે પછી કોન્ટ્રાક્ટની કોપી આવ્યા પછી ઘણું બધું ઓછું આમાં નીકળવાનું છે હા ગાડી લેતા આવે અહીંયા મૂક્યું હોય તો અહીંયા મૂકી દે ક્યાં મૂકી રોડ ઉપર ન મૂકાય ટ્રાફિક વાળા લોક મારી જાય અહીંયા પાર્કિંગ છે આપણું મૂકી દે તમને ત્યાં રેશન્સીનું પાર્કિંગ છે આપણે ચાર્જ આપીને મૂકવા માંગીએ છીએ વ્યવહાર છે અહીંયા ગાડી કાંઈ રોડ ઉપર મૂકીએ મિત્રો અહીંયા રોડ ઉપર ગાડી જો મૂકશું તો ટ્રાફિક વાળા લોક મારી જશે ફોર વ્હીલર હશે તો એના નીતિ નિયમ પ્રમાણે દંડ લેશે ટુ વ્હીલર હશે તો ટ્રેન કરી જશે તો અમારે શું આ પાર્કિંગમાં ગાડી નહીં મૂકવાની આવા એક એક પેલું શું કહેવાય કે આવા એક હોસ્પિટલ વાળાનું કે એવું નથી પાર્કિંગનું કે ભાઈ દાદાગીરી કે અમારી સિવાય કોઈ નહીં સુરતમાં આવા અનેક છે તમારા વિસ્તારમાં હોય તો તમે જાગૃત બનજો અને કહેજો કે એસએમસીનું પાર્કિંગ છે કોઈના બાપુજીની પેઢી નથી આ કાકા જ્યાં સુધી તમે કોન્ટ્રાક્ટનું પેલું ના આપો ત્યાં સુધી કોઈને અહીંયા ના નહીં પાડતા કોન્ટ્રાક્ટનું આપો તો જેટલી ગાડી હશે એમને હું ચાર્જ આપી દઈશ મારા રિલેટિવ હશે બધા કેમ કે સામે પ્રસંગમાં બધા મારા રિલેટિવ જ છે હું ચાર્જ આપી દઈશ બરાબર છે બાકી કોઈને તમે ઓથોરાઇઝ નથી અહીંયા કોઈને ગાડી પાર્ક કરવાની ના પાડવા વાળા કોન્ટ્રાક્ટ થોડું તમારા પર હું ફરિયાદ કરીશ એસએમસીમાં તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ હું બરાબર કાકા હા તમારે બેઝમેન્ટમાં પાર્કિંગ તમારે હશે ને તમે કહેતા પેલાને છે તો તમારે હશે ને પાર્કિંગ તો તમારી હશે બેઝમેન્ટમાં જવા દો આ બાજુ તો ભાઈ દો અહીંયા મૂકી દો આપણે ગાડી એ પૈસા લઈ લેજો વ્યવહાર થતા હોય એ પે એન્ડ પાર્કના પૈસા આપી દેશે હા હા કોઈ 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 એવું નથી કીધું તમને કે પૈસા નહીં મળે તમારા નિયમ હશે કોન્ટ્રાક્ટ હશે પૈસા આપવા બધા રેડી છે अरे तो लिखाण होगा ना डॉक्टर के लिए दिया है तो देर, हम अरे आधे घंटे थोड़े रुके बैनर इधर भाई आपको नियम पता है सब का अब हमें सिखा रहे हो आपको कुछ पता है इधर आपको इधर आपका वो लिखान होना इधर इधर अरे एक घंटे की बात मत करो मुझे कानून मत समझाओ इधर आपको मारना पड़ता है की इधर इसका कॉन्ट्रैक्ट है इतना चार्ज लेने की जिम्मेदारी है या तो आपका प्राइवेट है तो है, आपको मारना पड़ता है तो मारो ना बैनर अगर है सभी का एग्रीमेंट भी चिपकाना पड़ता है जहाँ सब नीति नियम चिपकाना पड़ता है कुछ पता नहीं है आ जाते हैं बात करने कुछ आपको पता है ज्ञान है तो बताओ हमें हम भी स्वीक सीखेंगे आपसे कुछ और एक बात मैं भी गवर्नमेंट कॉन्ट्रैक्ट करूँ मुझे भी मालूम है कि क्या क्या एग्रीमेंट कंडीशन होती है क्या सब मालूम पड़ता है दूसरी बात ये इधर अगर एस एम सी का कॉन्ट्रैक्ट है ना तो एस एम सी का बंदा जो एस एम सी वो आई कार्ड बना के वही बैठ सकता है, है ना उसका आई कार्ड होना चाहिए ફોનમાં મંગાવી લો ને આપણે ફોનમાં વાંચી લઉં પછી હાર્ડ કોપી પછી મંગાવી સોફ્ટ કોપી ફોનમાં મંગાવી લો ખાલી

તો એ લોકો એમ કહે છે કે અમારું પ્રાઇવેટ પાર્કિંગ છે તો એસએમસી ક્યારે કોઈ પ્રાઇવેટને પાર્કિંગ આપતી નથી તમારે એસએમસીના જે નિયમ પ્રમાણે તમને જો કોન્ટ્રાક્ટ લીધો હોય કોઈ પણ વ્યક્તિએ તો અમે પે એન્ડ પાર્કના પૈસા પરેડી રેડી છે જે ચાર્જ હોય એ લઈ લો એ કે નહીં અહીંયા અમે જ ગાડી મૂકશું તમારે ગાડી મૂકવાની નથી એવું આ લોકો બધા કહે તો ખોટું નહીં અને જો તમને એસએમસીએ આપ્યું હોય કે નહીં ભાઈ તમારે જ મૂકવાની છે માણી પીપી માણીયા હોસ્પિટલવાળાને જ મૂકવાની છે તો અમને લખાણ આપો એસએમસી લખાણ તો આપે ને આપ્યું હોય તો ભાઈ કે છે કે અમને આપ્યું છે આપો મારવી જોઈએ એસએમસીના અધિકારીને પણ ખ્યાલ આવે કે એ લોકોએ જો આ પેટા કોન્ટ્રાક્ટમાં આપતા હોય કોઈપણ માનો કે એસએમસીમાંથી કોન્ટ્રાક્ટ લઈને કોઈપણ વ્યક્તિ કોન્ટ્રાક્ટ લઈને કોઈપણ પ્રાઇવેટ સંસ્થાને પેટા કોન્ટ્રાક્ટમાં આપતા હોય તો એના પર એસએમસીના નીતિ નિયમ ધારાધોરણ મુજબ કાર્યવાહી કરવામાં આવે આ સુવિધા પેન પાર્કની સુવિધા આમ જનતા માટે છે કોઈ પ્રાઇવેટ કોઈ પણ વ્યક્તિ માટે નથી કે પોતાનું બાઉન્ડ્રી મારી દે કે આના સિવાય કોઈ પાર્કિંગ ના કરી શકે એસેન્સ સે કોન્ટ્રાક્ટ આપે એમાં લખ્યું હોય છે કે આપણે જે જગ્યાઓ એમાં પેલું મારવું પડે પેલું તમારું કે આ ભાઈ કોન્ટ્રાક્ટર છે ને આ રીતનું છે એવું એને નોટિફિકેશન મારવું હજુ તમે આ ભૂલ કબોલી લોકવા દો મારે તમારી કોઈ ફરિયાદ નથી કરવી તમે સમજો હું મારા કામે જતો રહું પ્રસંગમાં આવો ત્યાં જતો રહું તમે કહી દો કે હા આ જનરલ માટે છે કે જે કઈ હોય ના એમ નહીં એમ નહીં પછી જનરલ આ રોજ ખુલ્લું જ કરી નાખજો તમે તમે કરો છો ને તમે કરો છો તમે આખો જ ના લઈ શકો પેટા કોન્ટ્રાક્ટમાં તમે કોઈ પણ પાર્કિંગ ક્યારે ના લઈ શકો એસએમસી નિયમ પ્રમાણે એવું હશે

અમારી વાત એવી છે કે અમે અહીંયા ક્યારેક પણ સુરતમાં કોઈ પણ જગ્યાએ જતા હોઈએ તો પેન પાર્ક એસએમસી નિયમ પ્રમાણે હોય અમે આપણે રેડી છે બરોબર છે અમે અહીંયા નિયમ પ્રમાણે તમારો ચાર્જ હોય એસએમસી જે તમને ચાર્જ ઉઘરાવવાનો કીધો હોય તમે લીધો હશે ચાર્જ કોન્ટ્રાક્ટર પાસેથી તો એ કોન્ટ્રાક્ટર ની તમારી કઈ તારીખથી થી કઈ તારીખ સુધી નો કરાર એગ્રીમેન્ટ તમે આ પાર્કિંગ ક્યાંથી તમે કહો છો અમે પે કરવી છે અલગ તમે એક વર્ષથી તમે આના પૈસા પે કરો છો કેટલા રૂપિયા

સામે માણિયા હોસ્પિટલ અને ભાઈડું એવું કહેવું છે કે રિલાયન્સ પંપવાળા જેમના ટેન્કર પડ્યા ને એ પણ આ બધું જ અનલીગલી એસએમસીના પાર્કિંગ પર કબજો કરી રહ્યા છે અત્યારે હાલમાં જે અહીંયા બોર્ડ છે એસએમસી દ્વારા જે ડિઝાઇન નક્કી કરીને જે એન્ડ પાર્કમાં જે ચાર્જ વસૂલવામાં આવે એ ધારાધોરણ મુજબ અહીંયા ચાર્જ લખેલો છે આ અત્યારના કોન્ટ્રાક્ટર છે કે પહેલાંના છે એ ખ્યાલ નથી પણ અત્યારે અહીંયા ડીએલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામના કોઈ કોન્ટ્રાક્ટરનું બોર્ડ છે એમનો નંબર છે નવ જીરો આઠ એક જીરો સાત બે ચાર નવ ને ત્રણ બરાબર હમણાં આપણે ભાઈને પૂછીએ પછી આપણે પણ એવું હોય તો જરૂર જણાય તો આપણે ડાયરેક્ટ એમને ફોન કરીએ અહીંયા એ જે ભાઈએ વાત કરીએ સાચી કરી કદાચ એવું લાગે જ છે કે રિલાયન્સ વાળા પણ આ કોન્ટ્રાક્ટર જે છે ડીએલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા અહીંયા કબજો જમાવીને બેઠા હોય એવું લાગે છે હવે વાત તો મેન મુદ્દાની છે કે ડીએલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો કોન્ટ્રાક્ટ અહીંયા ચાલુ છે કે નથી જો નથી ચાલુ તો એસએમસીને આના પર કાર્યવાહી કરવી પડે અને જો ચાલુ છે તો પણ અહીંયા જે પ્રાઇવેટ લોકોને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એના પર પણ એને કાર્યવાહી કરવી પડે અહીંયા આપ જોઈ શકો છો કેટલા ટેન્કર ઘણા ટાઈમથી અહીંયા પડ્યા છે આ રિલાયન્સના ટેન્કરો છે અને સામે છે આપણું કાપોદરા પોલીસ સ્ટેશન અહીંયા જો દોરી મારીને બંધ કરી દીધું છે દર્શન હોટલ સિવાય કોઈ અહીંયા પાર્કિંગ ન કરી શકે એવું પેલા ભાઈનું કહેવું છે હજુ દર્શન હોટલ આપણે મળ્યા નથી ભાગ પાડી લીધા છે આજુબાજુમાં જે ત્રણ જણા છે મોટા મોટા દર્શન હોસ્પિટલ હોય પીપી માણિયા હોસ્પિટલ હોય કે પેલા રિલાયન્સના બેટર પંપવાળા હોય એમણે આ એસએમસીની જગ્યાના ભાગ પાડી લીધા છે આ કોન્ટ્રાક્ટરે પેટા કોન્ટ્રાક્ટમાં આપવું હોય એવું પેલા ભાઈનું કહેવું છે તમને કાંઈ વાંધો નહીં ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિને અહીંયા કોઈ પણ વ્યક્તિ આવતું હોય એમને અહીંયા ગાડી પાર્ક કરવાની ના નહીં પાડતા પછી તમારા નીતિ નિયમ પ્રમાણે હશે જ્યારે જે કોઈ વ્યક્તિ આવશે બધા પૈસા પર રેડી જોઈએ કોઈને ત્રીસ રૂપિયામાં કંઈ તકલીફ ન હોય ના નીતિ નિયમ પ્રમાણે કોઈને કંઈ તકલીફ હોતી નથી લોકો આપી દેસ હું મારે આપી દઈશ પેલા મિત્ર એમને આપી દેશે જે કોઈ ગાડી છે સગા સમાજથી અથવા તો કોઈ પણ વ્યક્તિ જનરલ સુરતમાં આવ્યો હશે એ આપી દેશે બરાબર છે